તો બોટાદના ગઢડામાં વેપારીઓએ બંધ પાડીને હિતેશ બલદાણીયાને સમર્થન જાહેર કર્યું છે. આ સમગ્ર મામલે વેપારીઓએ રેલી યોજી મામલતદાર કચેરી સુધી કૂચ કરી હતી. ત્યારે જૂના મંદિરના સાંખ્યોગી બહેન વેપારીઓને બદનામ કરવાના આક્ષેપ કરતા હોવાનું જણાવી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે આ મામલે વેપારી આગેવાન ગોપાલ બંદાએ જણાવ્યું છે કે બહેન પાસે કોઈ પ્રૂફ હોય તો રજૂ કરે. હિતેશભાઈ દોષી જણાશે તો સ્વીકાર્ય છે. વેપારીઓને ખોટી રીતે બદનામ કરવું યોગ્ય નથી.
જે થોડાક દિવસ, દસ બાર દિવસ પહેલા ચીફ ઓફિસર, મામલતદાર એ બધાને જોડે લઈને ત્યાં આવ્યા હતા, દબાણ હટાવવાનું કહેવામાં આવ્યું હતું. તેમ છતાં આ દબાણ હટાવ હટાવવામાં નહોતું આવ્યું. હિતેશભાઈએ પછી આગળ પાછું આગળ રજૂઆત કરી, તેમ રજૂ સરકારી ઓલે પોગી ન શક્યા તો પછી એના ઉપર ખોટો આક્ષેપ નાખવામાં આવ્યો છે વેપારી ઉપર કે વેપારીને બદનામ કરવામાં આવ્યા છે. અને જો એવું હિતેશભાઈ કર્યું હોય તો કઈ પ્રૂફ બતાવે.